નમસ્કાર ધોરણ 6ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનું પાઠ નંબર 12મો છે અપરાજય, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, સાથે સાથે તેમની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું અને એની પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી વાતચીત, જેમાં પહેલું, આવું યુદ્ધ કઈ ફિલ્મ વાર્તા સિરિયલમાં જોયું છે? તો હા, આવું યુદ્ધ મેં મહાભારત સિરિયલમાં જોયું છે. બીજું, તમે ક્યારે જોશમાં આવી ગયા, ક્યારે ચિંતા થઈ, ક્યારે દુઃખ થયું, આંચકો લાગ્યો? તો અપરાજય યુદ્ધ કથા વાંચતા જ્યારે અભિમન્યુએ કહ્યું કે કાકાશ્રી, આ પદ્મવ્યૂહ એટલે કે ચક્રવ્યૂહ હું ભેદી શકીશ, ત્યારે અમે જોશમાં આવી ગયા. પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે એવું અભિમન્યુએ કહ્યું ત્યારે ચિંતા થઈ. દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહબલ, કૃતવર્મા અને કર્ણને એક સાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને દ્રોણ પોતે પણ તેમાં જોડાયા ત્યારે દુઃખ થયું. જ્યારે દુર્યોધને દ્રોણને કોઈ પણ ઉપાય કરીને અભિમન્યુને હણી નાખવા કહ્યું ત્યારે આંચકો લાગ્યો. ત્રીજો પ્રશ્ન છે, વાર્તાની કઈ લીટી સંવાદ યાદ રહી જાય તેવો લાગ્યો? તો અભિમન્યુએ સારથીને આપેલો ઉત્તર મને યાદ રહી જાય એવો લાગ્યો કે મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રી કૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના 8 ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. ચોથો પ્રશ્ન છે, અભિમન્યુની કઈ વાત તમને ખૂબ ગમી? તો અભિમન્યુએ સારથીને જે વાત કરી હતી તે મને ખૂબ ગમી કે હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રી કૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના 8 ભાગ કરી નાખું તો જ હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એમ માનજે. પાંચમું, તમે અભિમન્યુની જગ્યાએ હોય તો યુદ્ધમાં જાઓ કે કેમ? તો કે હા, હું અભિમન્યુની જગ્યાએ હોઉં તો જરૂર યુદ્ધમાં જાઉં, કેમ કે પરિવાર પર આવી પડેલા હારના સંકટને દૂર કરવા દુશ્મનો સામે લડવું જરૂરી છે. છઠ્ઠું, લડાઈ થવાના કારણો શા હોય છે? તો પરંપરામાં લડાઈ યુદ્ધ થવાના મુખ્ય 3 કારણો બતાવ્યા છે. પહેલું છે જર એટલે ઝવેરાત, સંપત્તિ, જમીન અને જોરું એટલે સ્ત્રી.
સાતમું, અત્યારે યુદ્ધમાં કયા કયા હથિયારો વપરાય છે? તો અત્યારે યુદ્ધમાં અનેક પ્રકારના આધુનિક હથિયારો વપરાય છે, જેવા કે બોમ્બ, અણુ, પરમાણુ બોમ્બ, ટેન્ક, બંદૂક, machine gun, missile, drone, fighter plane વગેરે વગેરે. આઠમું, યુદ્ધો રોકવા જોઈએ શા માટે? તો હા, યુદ્ધ રોકવા જોઈએ. યુદ્ધો વિનાશકારી હોય છે. યુદ્ધમાં જે શસ્ત્રો વપરાય છે એની અસરો લાંબા ગાળાની હોય છે. માનવ જીવનને ન પોષાય એવી ખોટ ભોગવવી પડે છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકીના યુદ્ધનો ઇતિહાસ આપણને યુદ્ધો ન કરવાનો સંદેશ આપે છે. વર્તમાન સમયમાં યુદ્ધ કોઈ પણ દેશ વચ્ચે લડાય તો પણ તેના કારણે સમગ્ર વિશ્વમાં તેની અસરો થાય છે. ચીજવસ્તુઓની તંગી ઊભી થાય છે, તેમના ભાવનો વધારો થાય છે. નવમો પ્રશ્ન છે, યુદ્ધ રોકવું હોય તો શું કરવું પડે? તો યુદ્ધ રોકવા માટે દેશ દેશ વચ્ચેના સંબંધોમાં પ્રેમ, ત્યાગ ને સહિષ્ણુતાનો પ્રચાર કરવો જોઈએ. માનવ ધર્મ, રાષ્ટ્રપ્રેમની સમજ નાગરિકોમાં કેળવાય એ માટે વૈશ્વિક સ્તરે સંસ્થાઓ ઊભી કરવી જોઈએ. પ્રશ્ન બીજો છે, 13મા દિવસે સવારે આનંદ લાંબો સમય ન ટક્યો સુધી વાંચો અને ખરા ખોટા આપણે કરવાના છે. જેમાં પહેલું, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી, તો સાચું. પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું, તો સાચું. અભિમન્યુએ વિશ્વાસ હતો કે તે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે, તો સાચું. વ્યૂહની બહાર નીકળવા માટે અભિમન્યુને અન્ય યોદ્ધાઓની મદદની જરૂર હતી, તો એમાં આવશે સાચું. પાંડવો ઈચ્છતા હતા કે અભિમન્યુ વ્યૂહમાંથી કોઈની મદદ વગર જાતે ન પાછો ફરે, તો ખોટું. પાંડવો પદ્મવ્યૂહમાં પ્રવેશીને તેને વેરવિખેર કરી દેશે એવી અભિમન્યુને ખાતરી હતી, તો ખોટું. અભિમન્યુએ સારથીને કહ્યું કે દ્રોણ યુદ્ધના નિયમોનું પાલન નહીં કરે, તો ખોટું. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી, તો સાચું. મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયની સંપૂર્ણ સમજ સાથેના સોલ્યુશન આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવાના છીએ. સાથે સાથે એમની લિંક જે છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપી દઈશું અને તેની પીડીએફ તમારે જોઈતી હોય તો તેના માટે આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, તેને તમારે ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમને મળી જશે. ત્રીજું છે, અભિમન્યુની પાછળ જતા ભીમ ખાલી જગ્યા શાંત નિશ્ચલ ઊભા રહ્યા સુધી વાંચો અને વિધાન કોને લાગુ પડે છે તે કહો. જેમાં પહેલું, પાંડવોને આગળ વધતા અટકાવી દીધા. જયદ્રથ, જોત જોતામાં એણે વ્યૂહની એક પછી એક હરોળ તોડી નાખી. અભિમન્યુ, પુત્રના મૃત્યુથી એ ખૂબ ગુસ્સે ભરાયો. અર્જુન, પોતાના બધા સાથીઓને એકસાથે અભિમન્યુ પર તૂટી પડવા કહ્યું. દ્રોણ, એકસાથે 6 યોદ્ધાઓનો સામનો કરતા એનો રથ ભાંગી ગયો. અભિમન્યુ, અભિમન્યુના મૃત્યુ એ ખૂબ ખુશ થઈ ગયો. દુર્યોધન, એને ચિંતા થઈ કે હવે કદાચ અર્જુન યુદ્ધ કરવાનું છોડી દેશે, તો દ્રૌપદી. એને ખબર પડી ગઈ કે પોતાનો વીર પુત્ર મૃત્યુ પામ્યો છે, તો અર્જુન. બંને ભાઈઓ અર્જુન સમક્ષ શોક વ્યક્ત કરવા લાગ્યા, યુધિષ્ઠિર અને ભીમ. વાર્તાના શબ્દોનો અર્થ ધારો અને ખરું કરો. મહાન વિનાશ એટલે મોટો સંહાર, દીપાવવું એટલે શોભાવવું, વેર વિખેર તો વેરણ છેરણ, લગોલગ તો લગભગ પાસે, અશક્ત તો નબળું, હતાશ તો નિરાશ, પીઠ થાબડવી તો પ્રોત્સાહન આપવું, ત્રાટકવું તો હુમલો કરવો, ફાળ પડવી તો ભયભીત થવું. પ્રશ્ન પાંચમો, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે હતાશ થઈ જવું, બીજામાં આવશે અસમર્થ, ત્રીજામાં આવશે વેરવિખેર, ચોથી ખાલી જગ્યામાં આવશે મહાવિનાશ, પાંચમીમાં ફાળ પડવી, છઠ્ઠીમાં લગોલગ, સાતમીમાં પીઠ થાબડવી, આઠમીમાં દીપાવશે અને નવમીમાં ત્રાટકીશું. છઠ્ઠો છે, બંને વાક્ય વાંચો, આપેલા શબ્દ માટેના અર્થમાંથી યોગ્ય અર્થ સામે ખરાની નિશાની કરવાની છે. પહેલું જુઓ, અભિમન્યુ પદ્મ ભેદીને દુશ્મનની સેનામાં ઘૂસી શકે છે, તો એમાં આવશે તોડવું. એમાં ભેદવાનો અર્થ શું થશે? તોડવું. બીજામાં ગૌરવર્ણ, તો એમાં આવશે ગોરા વર્ણનું. ગર્વના ચૂરે ચૂરા થવા, તો અભિમાન ઉતારવું. અસહાયતા તો કશું ન કરી શકવાની લાગણી. ત્યાર પછી છે નિશસ્ત્ર, તો શસ્ત્ર વિનાનું. છઠ્ઠામાં છે નિશ્ચલ, તો હાલ્યા ચાલ્યા વગરના. સાતમું છે શોકમય, તો એમાં આવશે ઊંડા દુઃખમાં. પ્રશ્ન 7, વાર્તામાંથી વાંચો અને તેના આધારે આપેલી પ્રવૃત્તિઓ કરવાની છે. જુઓ, જો પદ્મને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યના મહાવિનાશ સર્જાય. તેને ભેદવાનું સામર્થ્ય શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. આ વાક્યમાંથી મળતી માહિતીવાળા વાક્યો સામે ખરાની નિશાની કરો. તો કમળ જેવા આકારના વ્યૂહને તોડવામાં ન આવે તો પાંડવ સેનાના મોટાભાગના સૈનિકો મૃત્યુ પામે. પદ્મવ્યૂહને ચાર લોકો જ ભેદી શકે એમ હતા. આઠમું છે, દ્રૌપદીને આવી લાગણી શાના આધારે થઈ હશે? તે વાક્યમાં ક્યાં લાગુ પડશે તે તપાસીને જોડકા જોડવાના છે. અભિમન્યુને બચાવવા હવે કોઈ નહીં પહોંચી શકે, તો એમાં આવશે શોક. મારો વહાલો દીકરો હવે કોઈ દિવસ પાછો નહીં આવે, શરમ. અરે રે, આવા પરાક્રમી પુત્રને મેં સદા માટે ગુમાવ્યો, તો દુઃખ. મેં જ અભિમન્યુને મૃત્યુના મોંમાં ધકેલ્યો, અસહાયતા.
નવમું છે, વાક્યોને ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે, વચ્ચે કોઈ એક ઘટના ઉમેરવાની પણ છે. તો જુઓ, પહેલું, કૌરવોને કમલાકાર વ્યૂહરચના કરી તેની પાંડવ સેનાના સેનાપતિને ચિંતા થઈ. દ્રૌપદીએ કહ્યું કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકે છે. અભિમન્યુએ પદ્મવ્યૂહ તોડવાની તૈયારી બતાવી. અભિમન્યુએ ગણતરીની ક્ષણોમાં પદ્મને ભેદી નાખ્યું. હવે અભિમન્યુ ચારેય બાજુથી ઘેરાઈ ગયો હતો. 6 મહારથીઓ એક સાથે અભિમન્યુ પર તૂટી પડ્યા. દસમું છે, નીચેની ઘટનાઓ ક્યારે ક્યારે બની તેનું વર્ગીકરણ કરો. જે ઘટના યુદ્ધ પહેલાંની હોય તેની સામે પહેલાં, યુદ્ધ પછીની બની હોય તો પછી અને યુદ્ધ દરમિયાન બની હોય તો દરમિયાન લખો. તો અભિમન્યુએ પહેલી હરોળ તોડી તો દરમિયાન. પાંડવો આવતીકાલના યુદ્ધ વિશે આયોજન કરતા હતા તો પહેલા. આગળ અભિમન્યુ અને પાછળ બીજા પાંડવો યુદ્ધ કરવા માટે નીકળ્યા તો પહેલા. દુર્યોધન ક્રોધથી લાલચોળ થઈ ગયો દરમિયાન. અભિમન્યુના મૃત્યુથી પાંડવો શોકમય બન્યા તો પછી. પદ્મને તૂટતું જોઈને દ્રોણને આશ્ચર્ય થયું તો દરમિયાન. પાંડવોને દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર મળ્યા તો પહેલા. અભિમન્યુ આખું પદ્મ ભેદીને વચ્ચોવચ્ચ આવી પહોંચ્યો તો દરમિયાન. યુધિષ્ઠિરે અભિમન્યુને છાવણીમાં બોલાવ્યો તો પહેલા. પાંડવો જયદ્રથ સાથે જીતી ન શક્યા તો દરમિયાન. પોતાના પુત્રના મૃત્યુથી અર્જુનને આઘાત લાગ્યો તો પછી. પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, અભિમન્યુની બહાદુરી વિશેના વાક્યો શોધીને લખો. તો અભિમન્યુની બહાદુરી વિશેના વાક્યો: પદ્મવ્યૂહને ભેદવાની શક્તિ અને આવડત શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. મામા, આજ્ઞા આપો, હવે સમય થઈ ગયો છે. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. એક જ રથ વડે હું આ પદ્મના 8 ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એમ માનજો. જે કાર્ય પૃથ્વી પર માત્ર 4 જણા કરી શકતા, જે કાર્ય દેવો માટે પણ કઠિન હતું, જે પદ્મને ભેદવા સ્વયં ઇન્દ્ર પણ સમર્થ ન હતા, તે પદ્મને આ તરુણે સ્વયં દ્રોણની હાજરીમાં ક્ષણવારમાં ભેદી નાખ્યું. સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવો પર છવાતો ચાલ્યો. પદ્મમાં પોતે એકલો જ છે તે જાણ્યા પછી આખરનું યુદ્ધ કરવા તે સજ્જ થયો. બીજું, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? તો પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. દ્રોણના ગર્વના ચૂરે ચૂરા સી રીતે થઈ ગયા? તો દ્રોણ એક મહાન યોદ્ધા હતા. અર્જુનની ગેરહાજરીમાં તેમણે પદ્મવ્યૂહ ગોઠવ્યો. તેઓ જાણતા હતા કે શ્રી કૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન ને જ પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન હતું.
પરંતુ અહીં તો અભિમન્યુએ દ્રોણની હાજરીમાં ક્ષણમાત્રમાં પદ્મવ્યૂહને ભેદી નાખ્યું. અભિમન્યુ તો હજુ બાળક હતો, તેથી આ બાળકની શક્તિ જોઈને દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. ચોથું, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? તો અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. એક વાત કરી દઈએ મિત્રો, ધોરણ નંબર 3થી 8ની જે સરકાર દ્વારા નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેના તમામ ભાગના વિષયવાર સોલ્યુશન આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકીએ છીએ. સાથે સાથે તેની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને પ્લે લિસ્ટ બંનેની અંદર તમને મળી જશે. અને જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો આપણી એકમાત્ર એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી ત્યાંથી તમને મળી જશે. 12મો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો. એકલવીર અભિમન્યુ, ચક્રવ્યૂહમાં અભિમન્યુ, અભિમન્યુના મૃત્યુની અસર. તો એકલવીર અભિમન્યુની વાત કરીએ તો અભિમન્યુ માત્ર વીર નહોતો પણ એકલવીર યોદ્ધો હતો. પદ્મવ્યૂહ ભેદવાનું વિકટ જ્ઞાન તેને હતું. હિંમત, આત્મવિશ્વાસ અને સાહસ તેનામાં અખૂટ હતા. પદ્મવ્યૂહ ભેદવાનું બીડું તેણે સહર્ષ સ્વીકાર્યું. ચક્રવ્યૂહમાં પ્રવેશ્યા પછી તે એકલવીર યોદ્ધાએ છ છ મહારથીઓને મહાત કરી દીધા, હરાવ્યા. એક વીરને સાજે તે રીતે મૃત્યુને પામ્યો. યુદ્ધને માનવતાના મૂલ્યોને બાજુએ મૂકીને કૌરવોએ તેનો વધ કર્યો. કૌરવોની જીત એ હાર બરાબર છે. અભિમન્યુની હાર એ જીત સાબિત થઈ. ચક્રવ્યૂહમાં અભિમન્યુ. અર્જુનની ગેરહાજરીમાં એકલવીર અભિમન્યુ જ કૌરવના પદ્મવ્યૂહને ભેદી શકવા માટે સમર્થ હતો. તેણે પદ્મવ્યૂહની પ્રથમ હરોળને જોતજોતામાં ભેદી નાખી. કૌરવ સેનાની અનીતિ અને દ્રોણના ગર્વના ચૂરેચૂરા કરી નાખ્યા. અભિમન્યુ પાછળ જતા ભીમ સહિતના તમામ યોદ્ધાઓને જયદ્રથ નામના એક યોદ્ધાએ રોક્યા. અભિમન્યુ એકલો આગળ વધ્યો. અભિમન્યુને ખ્યાલ હતો કે પદ્મવ્યૂહમાં તે એકલો જ છે. તેણે દુર્યોધનના પુત્રને માર્યો. તેથી દુર્યોધનને દ્રોણને કોઈપણ ઉપાયે અભિમન્યુને હણી નાખવા કહ્યું. છ મહારથીઓએ એક સાથે અભિમન્યુ પર હુમલો કર્યો. અભિમન્યુ શસ્ત્રવિહીન, રથવિહીન થઈ ગયો. નિશસ્ત્ર અભિમન્યુ ચક્રવ્યૂહમાં રણભૂમિમાં ઢળી પડ્યો. ત્રીજું, અભિમન્યુના મૃત્યુની અસર. તો અર્જુનની ગેરહાજરીમાં કૌરવોની કુટિલ નીતિથી અભિમન્યુનું મૃત્યુ થયું. પાંડવો ઘેરા શોક ને હતાશામાં ઘેરાઈ ગયા. દ્રૌપદીને પુત્ર વિયોગ વસમો લાગ્યો. અર્જુન અભિમન્યુના મૃત્યુના સમાચાર જાણી અત્યંત દુઃખી થયો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા. ભીમ શોક અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેસ ખેંચવા લાગ્યો. શ્રીકૃષ્ણ શિબિરમાં દ્વાર પર શાંત અને નિશ્ચલ થઈ ઊભા રહ્યા. 13મો પ્રશ્ન છે મિત્રો, વાક્યોમાંના રેખાંકિત શબ્દ ધ્યાનથી જુઓ અને તેનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. જેમાં પહેલું, જ્યારે પણ મેચ હોય ત્યારે તમે શાળામાંથી સીધા જ મેદાનમાં જઈએ. તો જુઓ, જ્યારે તો જ્યારે અહીંયા છે અને ત્યારે તો ત્યારે અહીંયા છે, પરંતુ ઉપરનું સેન્ટેન્સ બદલી ગયું. શિક્ષક વર્ગમાં પ્રવેશ્યા ત્યારે વર્ગમાં સંખ્યા ઓછી હતી. બીજું સેન્ટેન્સ બનશે, એમને પાડોશીએ પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. જો મમ્મીએ મને વહેલો તૈયાર કર્યો ન હોત તો હું પ્રવાસે જવાનું ચૂકી જાત. મોટાભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી તેમની ભવિષ્યમાં તકલીફ ન પડે. આવતે અઠવાડિયે સત્યનારાયણ કથા છે એ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી લીધી. કોરોનાનું સંકટ હતું છતાં પણ લોકોએ તેમનું ખમીર ગુમાવ્યું નહીં. લોકોએ સામૂહિક હડતાલ તોડી તો પણ કલેક્ટરે પોતાની વાત પકડી રાખી. પ્રતાપસિંહનું અવસાન થયું ત્યારબાદ તેમના પુત્રએ વેપાર સંભાળી લીધો. ભોજન સમારંભ પૂરો થયા પછી કન્યાની વિદાયનો સમય આવી ગયો. 14મો પ્રશ્ન છે, નહીંતર કે જેથી, છતાં પણ, તો પણ, ત્યારબાદ, પછી, જો, તો, જ્યારે આવા જે શબ્દો છે એનો ઉપયોગ કરીને નીચેના મુદ્દાઓનું વર્ણન લખો. એક વિશે આજે અને બીજા મુદ્દા વિશે 2 દિવસ પછી લખજો. તો જો મેચ હારી ગયા પછી ટીમના દેખાવ વિશે તમારા વિચારો લખવાના છે મિત્રો, અને તમે મેળામાં કેવી રીતે ખોવાઈ ગયા અને શું થયું હોત તો ન ખોવાયા હોત તે અંગે પોલીસ સાથે વાતચીત તમારે કરવાની છે. બંને સરસ રીતે લખેલા છે, તો એને તમે વિડીયો પોઝ કરીને અથવા તો સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. એમના પછી ત્રીજું છે કે ગૃહ કાર્ય ન કરી શક્યા હોય ત્યારે શિક્ષક તમારી વાત માની જાય તે રીતે તમારે સમજાવવાનું છે. તો જુઓ, અહીં આપણે જેથી, કે, કે ત્યારબાદ, કે આ બધા શબ્દોનો ઉપયોગ કરીને બનાવેલું છે, તો આનો પણ તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. 15મું છે, વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને. તો જુઓ, અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી શક્યો નહીં. અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડંઘાઈ ગયા. અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. અભિમન્યુને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. અને આ જે છે 16, 17 અને 18 નંબરના પ્રશ્નો એ વિદ્યાર્થીએ જાતે તૈયાર કરવાના છે. તો thank you very much મિત્રો, આ હતું તમારું પાઠ નંબર 12નું સ્વાધ્યાય સોલ્યુશન. આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.